તો કેમ છો બહેનો? આજનું જે કલેક્શન રહેવાનું છે ને તે પાર્ટી વેરનું કલેક્શન રહેવાનું છે, જે હમણાંમાં ખૂબ જ ટ્રેન્ડિંગમાં ચાલુ રહ્યું છે. તો તમને પહેલા સાડી બતાવી દઉં, ત્યાર પછી આપણે કલર ઓપ્શન જોવાના છે. અને કલર ઓપ્શન ઘણા બધા છે, છ ડાર્કમાં રહેવાના છે અને છ લાઇટમાં રહેવાના છે. તો પહેલા તમને સાડી બતાવી દઉં કે રીતની રહેવાનું છે. સૌનો ફેવરેટ ડાર્ક પર્પલ કલર સૌનો ફેવરેટ છે, તમે જોઈ શકો છો. આખા બોર્ડરમાં બોર્ડર વર્ક આવશે. સાથે સાથે ફેબ્રિકની જો વાત કરીએ ને તો અત્યારનું જે સ્ટાર નેટ ફેબ્રિક ચાલે છે ને તે ફેબ્રિક રહેશે. તેમાં પણ ઇમ્બોસનું વર્ક કરેલું છે. સાડી તમે જોઈ શકો છો, ઇમ્બોસનું વર્ક કરેલું છે. આ રીતના સાડી આવશે. બોર્ડર પર આ રીતના ગોટાપટ્ટીનું વર્ક આવશે. આખું સિક્વન્સનું વર્ક કરેલું છે, જોઈ શકો છો. આ રીતનું આખું વર્ક આવશે. અને આવું ને આવું આવું કલેક્શન જોવા માટે યુવી ફેશનમાં આવી જજો. અને સાથે ને સાથે છે ને આનું ફેન્સી બ્લાઉઝ આવશે, તમે જોઈ શકો છો. આ બ્લાઉઝ રહેવાનું છે, જુઓ આ રીતના બ્લાઉઝ આવશે. એકદમ જોરદાર બ્લાઉઝ છે. બ્લાઉઝમાં પણ વર્ક આવશે, તમને બતાવી દઈએ. આ રીતના જોરદાર બ્લાઉઝ આવશે, એકદમ વર્ક કરેલું છે. હવે તમને કલર ઓપ્શન બતાવી દઈએ. આજે ઓપન કર્યું છે તો પર્પલ કલર છે, ત્યાર પછી રેડ આવશે, બ્લુ કલર આવશે, રામા કલર આવશે, સૌથી ફેવરિટ વાઇન કલર. ડાર્ક મેચિંગના શોખીન હો ને તેમને આ રીલ શેર કરી દેજો. આ એક ગ્રીન કલર આવશે. લાઇટ કલરના મેચિંગ માટે આ મસ્ટર્ડ કલર આવશે. આ એક ફેવરિટ ઓનિયન કલર આવશે. આ એક રસ્ટ કલર આવશે. આ લાઇટ ઓરેન્જ કલર આવશે એક. આ એક પિસ્તા કલર આવશે અને આ એક લાઇટ ગ્રીન કલર આવશે. સાથે સાથે સાડીમાં લટકણ પણ આવી છે, મસ્ત ફેન્સી ફેન્સી એવું, આ જોઈ શકો છો, ફેન્સી લટકણ પણ આપેલા છે. આવાના આવા જ વીડિયો જોવા માટે અમારી ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો કરો, લાઈક કરો અને કમેન્ટ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. આવજો.